Shrimad Bhagavat 11મો સ્કંદ 26મો અધ્યાય. પુરુરવાના વૈરાગ્ય વચનો. શ્રી ભગવાનુવાચ મલ્લક્ષણમિમં કાયમ લબ્ધવા મద్ధર્મ આસ્થિતઃ આનંદમ પરમાત્માનમ આત્મસ્થં સમુપૈતિ મામ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઉદ્ધવ, આ મનુષ્ય શરીર મારા સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિનું, મારી પ્રાપ્તિનું મુખ્ય સાધન છે. એટલે મનુષ્ય શરીર પ્રાપ્ત કરીને જે સાચા પ્રેમથી મારી ભક્તિ કરે છે એ બધાની અંદર રહેલા, અંતઃકરણમાં રહેલા મુજ આનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય. જીવની સઘળી યોનિઓ, બધી ગતિઓ ત્રિગુણાત્મક છે. ગમે તે યોનિમાં જાઓ, ગમે તે ગતિએ જાઓ, જીવ છે જ્ઞાન નિષ્ઠા દ્વારા એનાથી હંમેશા માટે મુક્ત થઈ જાય છે. સત્વ, રજ વગેરે જે ગુણ દેખાય છે એ વાસ્તવમાં છે નહીં, માયા જ છે. અને જ્ઞાન થઈ ગયા પછી પુરુષ એની સાથે રહેવા છતાંય, એના વ્યવહાર કરવા છતાંય એનાથી બંધાતો નથી. એકવાર જ્ઞાન થઈ જવું જોઈએ. જે કર્મ કરીને એ વિચારવાનું કે આ સત્વગુણથી થાય છે કે રજોગુણથી થાય છે કે તમોગુણથી થાય છે, એ મારા પૂર્વજન્મને લીધે આ કર્મ થાય છે, શરીર એનું કરે છે પ્રકૃતિને લીધે. આ જ્ઞાન થઈ ગયું એટલે બધું કરીને છતાંય આપણે એનાથી બંધાય નહીં. એનું કારણ એ છે કે એ ગુણની વાસ્તવિક સત્તા જ નથી.
સાધારણ લોકો એનું ધ્યાન રાખવાનું કે જે લોકો વિષયોના સેવન અને ઉદર પોષણમાં જ લાગેલા હોય, પેટ ભરવામાં જ વિષયોનું સેવન કરવું, ભેગું કરી અને ભોગવવામાં જ લાગેલા હોય, એવા અજ્ઞાની મનુષ્યનો સંગ ન કરાય. એને ખબર જ નથી પડતી, એ એમ જ માનતા હોય કે બસ ભેગું કરેલું જ કામ આવવાનું છે. કારણ કે એનું અનુસરણ કરે ને એનો સંગ કરે, એની દશા એવી જ થઈ જાય. આંધળાને હાથ પકડીને ચાલતો હોય તો ચાલનાર છે એ આંધળાની એને ઘોર અંધકારમાં જ ભટકવું પડે છે. જેનો આગેવાન આંધળો હોય એ કૂવામાં જ પડે બધાય. આગેવાન છે એ જ આંધળો છે. ઉદ્ધવજી પેલા તો પરમ યશસ્વી સમ્રાટ ઈલાનંદન પુરુરવા અને ઉર્વશીના વિરહથી, પુરુરવા અને ઉર્વશીનો વિરહ થયો, અત્યંત બેશુદ્ધ બની ગયો. પછી એનો શોક નિવૃત્ત થયો ને ત્યારે એને પ્રબળ વૈરાગ્ય થયો. ત્યારે એને આ ગાથા ગાઈ જે વાત કરી છે. ઉર્વશી પુરુરવાને છોડીને ગઈ, ભાગીને જાતી હતી, ત્યારે ઉર્વશીની પાછળ પુરુરવા નગ્ન અવસ્થામાં પાગલની જેમ વિકળ થઈને દોડવા લાગ્યો. કહે છે કે એ દેવી, એ દેવી, નિષ્ઠુર સ્ત્રી, તું ઊભી રે, ભાગ નહીં. પણ ઉર્વશીએ રાજાનું ચિત્ત અને જ્ઞાન હરી લીધા હતા. રાજાને વિષયોથી તૃપ્તિ નહોતી થઈ. એ તુચ્છ વિષયોના સેવનમાં એટલો ડૂબી ગયો હતો કે એણે અનેક રાત્રિઓ વિષય ભોગમાં પસાર કરી, છતાં એને બિલકુલ જ્ઞાન જ ન રહ્યું. પુરુરવા તો એની પાછળ પાછળ દોડતો દોડતો કહે છે, અરે રે, મારી મૂર્ખતા તો જુઓ, આ કામ વાસનાએ મારા ચિત્તને કેટલું કલુષિત કરી નાખ્યું. ઉર્વશીએ પોતાના બાહુપાસમાં મારું ગળું પકડ્યું અને મેં મારા આયુષ્યના કેટલાય વર્ષો વેડફી નાખ્યા, ખોઈ નાખ્યા. વિસ્મૃતિની એક પણ સીમા હોય કંઈક. અરે રે, આ સ્ત્રીએ તો મને લૂંટી લીધો. આખું જીવન પૂરું થઈ ગયું. ક્યારે સૂર્ય અસ્ત થયો ને ક્યારે સૂર્યનો ઉદય થયો એ હું જાણી શક્યો નહીં. દિવસો આમને બધા વીતતા ગયા. મોટા દુઃખની વાત છે. ઘણા વર્ષોના એક પછી એક દિવસો અને રાત્રિઓ વ્યતીત થઈ ગયા એ મને ખબર જ ન પડી. અહો મે મોહ વિસ્તાર કામ કશ્મલ ચેતસઃ દેવ્યા ગૃહીત કંઠસ્ય નાયુખંડા ઇમે સ્મૃતાઃ. મારા મનની અંદર આટલો બધો મોહ છવાઈ ગયો. હું રાજા છું, જેણે રાજાઓના શિરોમણી અને ચક્રવર્તી સમ્રાટ મુજ પુરુરવાને મારા જેવાને એક સ્ત્રીઓનો, મારા જેવો સ્ત્રીઓનો ક્રીડા મૂર્ગ એટલે રમકડું બનાવી દીધો. સ્ત્રીઓ એની સાથે રમે, હું રમકડું બની ગયો, મોહમાં ફસાઈ ગયો. હું પ્રજાને મર્યાદામાં રાખવા વાળો સમ્રાટ છું અને મારા રાજ્યને તણાકલાની જેમ એ છોડીને ચાલી ગઈ અને એની પાછળ હું પાગલ બનીને નગ્ન અવસ્થામાં રડતો રડતો પોકારતો પોકારતો એની પાછળ પાછળ દોડતો ગયો. આ કઈ જીવન છે? હું ગધેડાની જેમ ઉર્વશીની લાતો ખાઈ નહીં પણ એ સ્ત્રીની પાછળ દોડતો રહ્યો. પછી મારામાં તેજ, શક્તિ, સ્વામિત્વ કેવી રીતે રહી શકે?
સ્ત્રીઓએ જેનું મન હરી લીધું છે, જેનું મન હરી લીધું એટલે જે પુરુષનું મન સ્ત્રીમાં લાગી ગયું એનું જ્ઞાન વ્યર્થ છે. પછી ગમે એટલી જ્ઞાનની વાતો કરતો કે જ્ઞાન એને થાય, પણ એ બધું નકામું. મન એનું ક્યાં છે? સ્ત્રીમાં. એની તપસ્યા, એનો ત્યાગ અને શાસ્ત્રના અભ્યાસથી એને કોઈ લાભ નથી, ગમે એટલું વાંચે. આવા મનુષ્ય એકાંતમાં રહે, આવા મનુષ્યનો એકાંતવાસ અને મૌન એ પણ વૃથા છે. એકાંતમાં રહેતા હોય, મૌન રાખતા હોય, પણ મન છે એ સ્ત્રીમાં વયું ગયું છે, એટલે બધું નકામું. પુરુરવા કહે છે કે મને મારા જ લાભ હાનિનું ભાન નથી, છતાંય હું મારી જાતને બહુ મોટો પંડિત માનું છું. મારા લાભ હાનિ એટલે કે મારા આત્માનો લાભ શેમાં છે, મારા આત્માનું નુકસાન શેમાં છે, એનું જ ખબર નથી, અને હું એમ કહું છું હું પંડિત છું. મારા જેવા મૂર્ખને તો ધિક્કાર છે. હું ચક્રવર્તી સમ્રાટ થઈ નહીં, ગધેડાની જેમ, બળદની જેમ સ્ત્રીના ફંદામાં ફસાઈ ગયો. અરે હું વર્ષો સુધી ઉર્વશીના હોઠ ઉપરની માદક મદિરા છે એ પીતો રહ્યો, પણ મારી કામ વાસના તૃપ્ત જ ન થઈ. અને બધા સાચું કહે છે કે અગ્નિમાં ઘીની આહુતિ આપો ને તો અગ્નિ કોઈ દી તૃપ્ત ન થાય, અગ્નિ શાંત ન થાય. એવી રીતે પોતાનામાં ઉત્પન્ન થનારો કામ છે એ પણ કોઈ દિવસ તૃપ્ત નથી થતો. એ કુલટાએ મારું ચિત્ત હરી લીધું. હવે તો આત્મારામ જીવન મુક્તોના સ્વામી ઇન્દ્રિયાતીત ભગવાન સિવાય બીજા એવા કોણ છે કે જે મને આ ફંદામાંથી બચાવે, મુક્ત કરી શકે? ઉર્વશીએ તો મને વૈદિક સૂક્તોના જે વચનામૃત મારા યથાર્થ વાત કરીને સમજાવ્યો, પણ મારી બુદ્ધિ છે ને મારી ગઈ હતી. મારા મનનો મોહ નષ્ટ ન થયો. જ્યારે મારી ઇન્દ્રિયો મારા વશમાં નહોતી ત્યારે હું એને કેવી રીતે સમજાવત?
દોરડું હોય એમાં જાણ્યા વિના આપણે સર્પની કલ્પના કરી અને દુખી થાય, પણ દોરડા એનું શું બગાડ્યું? સ્વયં જ અચેતેન્દ્રિય હોય, ઇન્દ્રિયોની જીતી ન હોય, એટલે હું પોતે જ અપરાધી છું. ક્યાં એ દુર્ગંધ મલિનયુક્ત અપવિત્ર શરીર અને ક્યાં ઉત્તમ મન, સુગંધયુક્ત ગુણ. પણ મેં અજ્ઞાનવશ અસુંદરમાં સુંદરતાનો આરોપ કરી લીધો. ઉર્વશી અસુંદર છે, પણ આપણે એમાં સુંદરતાનો આરોપ કર્યો. એ મારી જ મૂર્ખતા કહેવાય ને. આ શરીર છે એ માતા પિતાનું, સર્વનું, બધાયનું છે, કે પત્નીનું છે, કે પત્નીની સંપત્તિ છે, કે માલિકનું છે. માલિકે શરીરને ખરીદી લીધું હોય. આ શરીર અગ્નિનું છે કે કૂતરા ગીધનું ભોજન? અગ્નિમાં નાખી દે તો અગ્નિનું શરીર થઈ ગયું, કૂતરા ખાય તો કૂતરાનું શરીર થઈ ગયું, ગીધડા ખાય તો ગીધડાનું ભોજન થઈ ગયું. આ શરીરને પોતાનું કેવું કે સગા સંબંધીનું? ખૂબ ચિંતન કર્યા પછી, વિચાર કર્યા પછી એવું નિશ્ચય થાય કે આ શરીર છે ને એ કોઈનું નથી, બિલકુલ અપવિત્ર અને તુચ્છ પરિમાણવાળા, તુચ્છ પરિણામ વાળા આ શરીરમાં આસક્ત થઈને પુરુષ કહે છે કે અરે રે, આ સ્ત્રીનું મુખ, નાક અને હાસ્ય કેટલું સુંદર છે, બિલકુલ તુચ્છ છે, અપવિત્ર છે, છતાંય એવું કહે છે, કારણ કે એ શરીરમાં આસક્ત થઈ ગયો છે. એને સ્ત્રીનું મુખ સુંદર દેખાય છે, નાક સુંદર દેખાય છે, હાસ્ય સુંદર દેખાય છે. આ શરીર તો ત્વચા, માંસ, રુધિર, સ્નાયુ, મેજ, મજ્જા, મેદ, મજ્જા, હાડકા એ બધાયના સમુદાય રૂપ અંદર વિષ્ટા, મૂત્ર અને પરુથી ભરેલું છે, દુર્ગંધ વાળું છે.
એ શરીરમાં રમતા પુરુષમાં અને મળમૂત્રના કીડામાં હું ફેર? મળમૂત્રના કીડામાં, મળમૂત્રની અંદર કીડાઓ રમતા હોય એમાં અને આવી રીતે સ્ત્રીઓના શરીરમાં વિચરતા પુરુષ, એમાં બેમાં કાંઈ ફેર નથી. એટલે પોતાનું હિત ઈચ્છનારા વિવેકી મનુષ્યએ સ્ત્રીઓ અને સ્ત્રી લંપટ પુરુષનો સંગ ન કરવો. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી જ મનમાં વિકાર પેદા થાય. વિષયોનો સંગ થાય કે ઇન્દ્રિયોનો સંયોગ થાય એટલે મનમાં વિકાર પેદા થાય, અન્યથા વિકારનો કોઈ અવસર જ નથી. એટલે વિષયોનો સંયોગ ન થવો જોઈએ, વિષયનો સંગ નહીં કરવાનો. કોઈ વસ્તુ આપણે જોઈ ન હોય કે સાંભળી ન હોય એના માટે મનમાં કોઈ વિકાર નથી થતો. અને જે લોકો વિષયો સાથે કે ઇન્દ્રિયો સાથે સંયોગ થવા નથી દેતા એનું મન આપમેળે જ નિશ્ચળ થઈ જાય છે, શાંત થઈ જાય છે. એટલે વાણી, મન અને કાન વગેરે ઇન્દ્રિયોથી સ્ત્રીઓ અને સ્ત્રી લંપટોનો સંગ ક્યારે ન કરાય. વાણી, મન અને કાનથી, એ ત્રણેય ઇન્દ્રિયો છે, એનાથી સ્ત્રીઓનો અને સ્ત્રી લંપટો જે છે એનો સંગ નહીં કરવાનો. કે મારા જેવા લોકોની વાત શું કરવી? મોટા મોટા વિદ્વાનો માટે આ એ પોતાની ઇન્દ્રિયો અને મનને ઉપર વિશ્વાસ નથી કરતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્ધવજી, પુરુરવાના મનમાં જ્યારે આ પ્રકારના ઉદ્ગારો ઉઠવા લાગ્યા ત્યારે એણે ઉર્વશી તરફથી પોતાના મનને બિલકુલ હટાવી લીધું. જ્ઞાનનો ઉદય થઈ ગયો, મોહ નાશ પામ્યો અને હૃદયમાં જ મારો સાક્ષાત્કાર કરી લીધો. શાંત ભાવમાં સ્થિત થઈ ગયો. એટલે બુદ્ધિમાન પુરુષે પુરુરવાની જેમ કુસંગ ત્યજીને સત્પુરુષનો સંગ કરવો જોઈએ.
અને તેઓ પોતાના સદુપદેશથી મનની આસક્તિ દૂર કરી દે છે. પોતે ઉપદેશ આપે, સદુપદેશ, એનાથી આપણા મનની જે આસક્તિ હોય દૂર થઈ જાય. સંત પુરુષનું ચિત્ત છે ને એ મારામાં જોડાયેલું હોય, એટલે એમને બીજી કાંઈ વસ્તુની તૃષ્ણા ન હોય. એનું અંતઃકરણ સર્વથા શાંત થઈ ગયું હોય છે. એ સર્વમાં અને સર્વત્ર ભગવાનને જ જુએ છે. મમતા અને અહંકારથી તેઓ પર થઈ ગયા હોય. ઠંડી, ગરમી, સુખ, દુઃખ આદિ દ્વંદ્વો એને સ્પર્શી ન શકે અને કોઈ પ્રકારનો સંગ્રહ નથી કરતા. સંતો અનપેક્ષા મચ્ચિત્તા પ્રશાંતા સમદર્શિનઃ નિર્મમા નિરહંકારા નિર્દ્વંદ્વા નિષ્પરિગ્રહા. હે ભાગ્યવાન ઉદ્ધવજી, સંતોના સૌભાગ્યનું શું કેવું? મારી કથાઓ તો મનુષ્ય માટે પરમ કલ્યાણકારી છે. જે લોકો મારી કથાઓનું શ્રવણ પઠન કરે છે એના સઘળા પાપ ધોવાઈ જાય છે. જે લોકો શ્રદ્ધા અને આદરથી મારી લીલા કથાઓનું શ્રવણ કરે, ગાન કરે, અનુમોદન કરે છે, એ મારા પરાયણ થઈ અને મારી અનન્ય પ્રેમમય ભક્તિ પ્રાપ્ત કરે છે. હું અનંત ગુણથી આનંદ સ્વરૂપ, અનુભવ સ્વરૂપ, સચ્ચિદાનંદ સ્વરૂપ અને સર્વનો આત્મા સાક્ષાત પરબ્રહ્મ છું. જેને મારી ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ એ સંત બની ગયો. પછી એને કાંઈ પ્રાપ્ત કરવાનું રહેતું જ નથી. બસ ભક્તિ પ્રાપ્ત થઈ જવી જોઈએ. ભક્તિમ લબ્ધવત સાધો કિમન્ય વશિષ્યતે વશિષ્યતે. ભક્તિમ લબ્ધવતઃ સાધો કિમન્યદવશિષ્યતે.
મયનંત ગુણે બ્રહ્મણ્યા નંદાનુભવાત્મની. જેણે આવા સંતોનું શરણ ગ્રહણ કરી લીધું છે એના કર્મ જડતા, સંસાર ભય અને અજ્ઞાન વગેરે સર્વથા નિવૃત્ત થઈ જાય. જેવી રીતે અગ્નિનારાયણનો આશ્રય લઈને તો ઠંડી વહી જાય, ભય વયો જાય અને અંધકારના દુઃખ છે એ નષ્ટ થઈ જાય છે. સંસાર સાગરની અંદર ઘોર અજ્ઞાનમાં ડૂબી ગયા હોય, ઘોર સંસાર સાગરમાં ડૂબી ગયા હોય, એના માટે બ્રહ્મવેતા સંત જ એકમાત્ર આશ્રયરૂપ નૌકારૂપ છે. ડૂબી ગયા છે ઘોર સંસારમાં, એને સંતનો આશ્રય લેવાનો, બ્રહ્મવેતા સંતનો. નિમજ્યોન્મજ્જતામ ઘોરે ભવાબ્ધો પરમાયનમ સંતો બ્રહ્મવિદઃ શાંતા નૌર્દઢેવાપ્સુ મજ્જતામ. જેમ અન્નથી પ્રાણીઓના પ્રાણની રક્ષા થાય અન્નથી, એમ હું જ દીન દુખીઓનો પરમ રક્ષક છું. જેમ મનુષ્યને માટે પરલોકમાં જ ધર્મ જ એકમાત્ર પૂંજી છે, એ જ પ્રમાણે જે લોકો સંસારથી ભયભીત છે એના માટે સંતો જ પરમ ધન છે અને પ્રાણ અને પરમ આશ્રય સંત જ છે. જેમ સૂર્ય આકાશમાં ઉગે અને લોકોના નેત્રને પ્રકાશિત કરે, પ્રકાશ આપે, લોકો બધું જોઈ શકે, એવી રીતે સંત પુરુષો પોતાને અને ભગવાનને જોવા માટે અંતરદ્રષ્ટિ આપે છે. સૂર્ય ઉગે તો આપણે બધું જોઈ શકીએ, એવી રીતે સંત છે એ ભગવાનને જોવા માટેની અંતરદ્રષ્ટિ આપે.
સંતો છે એ અનુગ્રહશીલ દેવતા છે, આપણા પર અનુગ્રહ કરે. એનું નામ છે અનુગ્રહશીલ દેવતા, સંતનું નામ. સંતો જ આપણા હિતૈષી છે, સુહૃદ છે. સંત આપણા પ્રિયતમ આત્મા છે. બીજું તો વધારે શું કહું? સ્વયં હું સંતના રૂપમાં વિદ્યમાન છું. સંતના રૂપમાં ભગવાન પોતે જ દેખાય છે. સંતનું રૂપ લઈને જ હું જ આવું છું. સંતો દિશંતે ચક્ષુંષે બર્હિરકઃ સમુત્થિતઃ દેવતા બાંધવાઃ સંત સંત આત્મા હમેવ ચ. ઉદ્ધવ, આત્મ સાક્ષાત્કાર થાય એટલે એ થયો એને, એટલે ઈલાનંદન પુરુરવા, ઈલાનો પુત્ર, એ પુરુરવાને ઉર્વશી તરફની તૃષ્ણા જ નો રહી કે ઉર્વશી આવે. એની તમામે તમામ આસક્તિ છે ને ખતમ થઈ ગઈ. આત્મારામ બની ગયો. સ્વચ્છંદતાપૂર્વક આ પૃથ્વી ઉપર વિચરણ કરવા લાગ્યો. વૈતસેનસ્તતોપ્યેવમ ઉર્વશ્યાલોકનિષ્પૃહ મુક્તસંગો મહીમેતામ આત્મા રામશ્ચચાર. આસક્તિ ખતમ થઈ ગઈ અને આત્મારામ બની ગયો. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ એકાદશ સ્કંધે ષડવિંશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.